જૂથ ગ્રામ પંચાયત સરપંચશ્રી. આજ રોજ સમી તાલુકા મુકામે મામલતદાર સાહેબશ્રી તેમજ પ્રાંત સાહેબશ્રીને ખેડૂતોને જે અન્યાય થયો, સમી તાલુકાને બિલકુલ પણ બાકાત રાખવામાં આવ્યો છે, એ બાબતે અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા. જેમ સાંતલપુર અને રાધનપુરની અંદર સરેરાશ વરસાદ નોંધાયાનું 33% નુકસાન જાહેર કર્યું, એ રીતે સમીને પણ બાકાત રાખી આ લોકોએ ક્યાંક ને ક્યાંક વરસાદી આંકડા છુપાવવામાં આવ્યા છે કાં તો, અને આ રીતે ખેડૂતોને સાઇડલાઇન કરી, આ વિસ્તારને આખા સાઇડલાઇન કરી અને ક્યાંક ને ક્યાંક ખેડૂતો ઉપર અન્યાય કરવામાં આવી રહ્યો હોય એવું અમને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું હતું. ત્યારે આજે સમી મુકામે મામલતદાર તેમજ પ્રાંત અધિકારી સાહેબશ્રી જોડે આવેદનપત્ર આપી રૂબરૂ મળી મૌખિક અને લેખિત બંને ચર્ચાઓ કરી અને દિન 5ની અંદર આનો ઉકેલ નહીં આવે, પાક નિષ્ફળ અને સર્વે કરવામાં નહીં આવે અને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે દિન 5ની અંદર અમે આ તાલુકા સેવા સદન અને પ્રાંત ઓફિસ સાહેબની કચેરીએ ધરણા કરીશું અને જ્યાં સુધી અમારી આ માંગો પૂરી નહીં થાય અને ખેડૂતોને યોગ્ય વળતર નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી ઊભા નથી થવાના.
કે સાંતલપુર અને રાધનપુર કાલી પેનની લીટી જેટલો જ આડો છે અમારો. લીટીથી હમણાં સાંતલપુર ને રાધનપુર આવ્યો અને લીટીથી આ બાજુ સમી આવ્યો. સમી તાલુકાનો વાઘપુરા, અદગામ, પછી જાખેલ, બાબરી, ચાંદાણી, આ બધી આ બાજુ આવ્યો સાંતલપુર તાલુકો અને આ બાજુ રાધનપુર. એટલામાં અમાને 9 તારીખે અસદગ્રસ્તમાં જાહેર ના કર્યો, સમી બાકી રાખ્યો, રાધનપુર ને સાંતલપુર અસરગ્રસ્તમાં જાહેર કર્યો. અમે આજ આયોજન પત્ર દેવા કલેક્ટરને અને મામલતદારમાં આવ્યા છીએ. સમી તાલુકાના દરેક ગામના સરપંચોને વડીલો બધા ભેગા જ છીએ. આ બધા મળીને અમને તાત્કાલિક ખેડૂતને વળતર મળવી પડે. આનો અમને તાત્કાલિક 5 દાડાની અંદર અમને વળતરનો સર્વેનું મળે તો અમે ગાંધી આયોજન નહીં કરીને અમે બધું કરશા.
શું નામ છે આપણું?
શોભાભાઈ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.